નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો ફરીથી મનસુખભાઈ રાઠોડ અને એક મહિલાનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે જેની અંદર મિત્રો આ મહિલા છે એની સાથે મિશન મંગલમ યોજના છે જે સરકારની જેની અંદર મહિલાઓને ગુલાબી રિક્ષા આપવામાં આવે છે અને તેની પર સબસિડીનો લાભ પણ આપવામાં આવે છે તેમજ મિત્રો આ બેનના સાથે અન્ય બીજા પણ મહિલાઓ જે છે એમને સરકાર દ્વારા સબસિડીનો લાભ આપવામાં આવ્યો નથી જ્યારે મહિલા જે છે સરકારી અધિકારીઓ સાથે વાતચીત કરે છે તેને યોગ્ય જવાબ નથી મળતો આ મહિલા સાથે અન્યાય થયો છે અને તેને આ જે યોજના છે એનો લાભ ન મળતો હોવાથી તેને મનસુખ રાઠોડ સાથે વાતચીત કરી અને મદદ માંગી છે જિંગનો મિત્રો કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ છે અને આ બાબતે મનસુખ રાઠોડ આ મહિલાની મદદ કરી રહ્યા છે તો મિત્રો તમે પણ સાંભળો મનસુખભાઈ राठौड़ નું આ વાયરલ કોલ રેકોર્ડિંગ અને ચેનલ ઉપર પહેલી વાર છો તો ચેનલને ને હાલ જ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો કોળા તાલુકાના રીનાબેન સાગઠિયા બોલું છું બોલો ને અત્યારે સાપર વેરાવડ હાજી સર અમારે કામ હતું બોલો ને

સરકારી બનાવતા પંચાયત રીક્ષા છે સાહેબ તો એ માં અત્યારે એવું છે કે અમને નવેમ્બર બે હજાર આપેલી અને અત્યાર સુધી છે ને ત્યારે અમને એવું કહેવામાં આવેલું છે કે ભાઈ તમને આમાં એક લાખ રૂપિયા સબસીડી મળશે અને એક ને ત્રાણો ની રીક્ષા છે અને એક લાખ રૂપિયા સબસીડી મળશે ત્યાં છે ને સોનલ બેન પેલા બેસતા સોનલ બેન અને બસ્યા સાહેબ આ બે પોસ્ટ ઉપર હતા ત્યારે બસ્યા સાહેબ તો અત્યારે ઓલરેડી છે હા એ લોકો એ છે ને અમને એવું કીધેલું છે અને અત્યારે છે ને અમે એમ એવું છે અત્યારે સુધી લેખિત માં આપેલું પેલા અમે ખુબ દોડા કર્યા પણ અમને કોઈ જવાબ આપ્યો નહિ કે જીલ્લા ગ્રામ વિકાસ એજન્સી છે ને ત્યાં બહુ જોડા કર્યા પણ અમને ટૂંકમાં હે ને ત્યાંથી નારાજ કર્યા એવું કીધું કે ભાઈ એ પેલા મળતી હતી ને હવે નહીં મળે એમ પછી અમે એક બેન નાના અમે લગભગ સાત કે આઠ બેનો દર વખતે અમે જાય એક બેન પ્રેગનેટ પણ હતા અમે દર વખતે જતા હતા અત્યારે તો અમે લોક હતું ત્યારે પણ ઘણી વખત જઈ આવ્યા છીએ એટલે તમારે આ સાત આઠ જે બાઈયું છે બધી ગુલાબી રીક્ષા લીધેલી હા બધા એના ટીંગ છે હા હા તો એ વચ્ચે તમને આપડા આ સહાય નું જે કેવા આવ્યું subsidy નું હા એ કયા સાહેબ મારફત કેવા માં આવ્યું હતું એ આપડે છે ને સોનલ મેડમ હતા ત્યારે એના દ્વારા કેવડવા આવેલું છે સોનલ બેન ક્યાં નોકરી કરતા એ જીલ્યા ગ્રામ વિકાસ agency માં

એમાં અમારો ફોટો પણ આવેલો છે છે અને લખેલું કે મહિલાઓને સ્વાવલંબી રૂપે મિશન મંગલમ હેઠળ જિલ્લા એજન્સી હેઠળ રાજકોટ ની બાર મહિલા ચાલકો ને ખાસ ગુલાબી રિક્ષા સોંપવામાં આવી હતી આ રીક્ષાઓ ની ચાવી ડીઆરડીએ નિયામક જે કે પટેલ તેમજ ડીઓ અનિલ રાણા વસિયા એ મહિલાઓને સોંપી હતી બરાબર

પેલી તારીખ સાહેબ અમારી પંદર ત્રણ હતી બરાબર પંદર ત્રણ ના રોજ છે ને અમે જિલ્લા વિકાસ અધિકારી સાહેબ ને લેખિત માં રજૂઆત કરેલ છે અને ત્યારબાદ છ છ ના રોજ રિમાઈન્ડર કરેલ છે અને ત્યારબાદ છે ને ના કાલના સવારના સાડા નવ વાગે ત્યાં બેસી ગયા તા આમના તું પાસુ કર આપડે જે જિલ્લા વિકાસ આવે ને જિલ્લા પંચાયત હા પંચાયત ની સામે બેઠા તા તો અમે ઉપાસ ઉપર બેઠા તો કાલે આખો દિવસ અમને કોઈ રોકટોક કરે બધી વાતચીત કરી પણ એમ અમને એવું કેવામાં નથી આવ્યું કે ભાઈ આનો કઈ નિવારણ નીકળશે અથવા કઈ સાથે બસ બધા જોઈ ને લઈ જતા હતા પણ આજે અમે આખો દિવસ બેઠા પણ બપોરે છે ને આજે ઓલા પેલા રૂપાલા સાહેબ જે છે ને અમને કઈ ખબર નતી આ બાબત અમને તો ના હોય કઈ આપણે હા જિલ્લા પંચાયત છે હા આ જ ચૌદ તારીખ છે ને આ જ હતા પછી બધા પોલીસ ની બંદોબસ્ત થઈ ગઈ પછી અમારે તો એવું જ હતું કે આજે એવા છે તો અમે કઈક થોડીક અમારી માંગણી કરીએ કે ભાઈ આ રીતના હલ થતો હોય તો પણ છે ને અમને ત્યાં તો એની પેલા તો છે ને પોલીસ ના બધા કર્મચારીઓ હોય ને ત્યાંથી અમને હટાવ હટાવી નહીં ત્યાંથી અને અમને હે ને રવાના કરી દીધા અમને એમ કહી દીધું કે તમે અત્યારે આ બેઠા છો ને આ બધું ખોટું છે ને ટૂંકમાં છે ને અમને ત્યાંથી રવાના કરી દીધા અમને મળવામાં ન્યા મળવા ન દીધા અમને

ઓકે તમારા પરિવાર માંથી કોઈ આવડા કઈક તમે તો આપડે પેલા બાપા કઈક આપડે chairman હતા એના ઘર ના બોલો ને એમના છોકરા ના ઘર ના એ હા હા સાહેબ હા એમાં એવું છે મારા સાસુ છે ને એ chairman હતા એનું નામ હું છે ચંપાબેન બેન હીરા ભાઈ સાગઢિયા ચંપા બેન હીરા ભાઈ બરાબર હા એ ક્યાં પક્ષ માંથી હતા અત્યારે લગભગ congress માં જ હતા એ અત્યારે ભાજપમાં અત્યારે તો ક્યાય છે નય હમ પણ એ સમય દરમિયાન હતા એમ એટલે સાહેબ આમાં છે ને અમને કઈ આ નિવારણ નીકળે ને એનું અમને solution આપો કારણ કે અમે કાલ ના ભૂખ્યા ને બેઠા હતા પણ કોઈ પણ અમારી ઉપર દઈ આવી નથી આ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન માં અમે તડકે બેઠા હતા રોડ ઉપર અને અમે છે ને અમે કાયદેસર જ અમે ગેરકાયદેસર કોઈ વસ્તુ કરી નથી અમે છે ને નહીંતર બધાય છે ને આ પેલા ઓલા શું કેવાય પછી ઈ લોકો અત્યારે હું પોતાની બોલી વાહ વાહ કરવા માટે કઈ વાંધો નઈ તમે એક કામ કરો એવું લાગે તો હું તમને કલેક્ટર નામદાર કલેક્ટર સાહેબ ને રજૂઆત કરાવી દેસુ

જો તમારે ઈ કરવા માંગતા હો તો પછી તમે તમારો ફોટો આમ મોકલજો બોલે બનો સાહેબ કાઈ વાંધો નહી મોકલી દીધો ઓકે કે આવું બધું ખાતું હોય વિશાલ મંગલમ નું કે જે કંઈ બૈરવ ઉને ખોટો આવું ખાતું હોય તેના માટે આપણે કરી હો જય સંતો બોલો જય જય બોલો જય જય બોલો હા બોલો ને કેમ છો બેન મજામાં બસ મજામાં મજામાં બોલો કોઈ યાર કેડા એ અમે કીધું અમે અત્યાર સુધી ના પંદર થી વીસ ટકા ખાધા પણ subsidy નું કાઈ થયું નઈ હવે શું કરવું અમારે office ગયા તમે હા બસ એ થઇ ગયું office એ ગયા બધી જગ્યા એ જઈ આયવા જ્યાં જ્યાં કીધું ત્યાં બધા દોડા કર્યા પણ અમારું ક્યાય ભેગું નથી થાતું હવે અમારે શું કરવું ઈ તમે કયો હવે એટલે શું પ્રોબ્લેમ શું આવે છે પ્રોબ્લેમ ઈ છે કે આ લોકો એમ જ કે છે કે પેલા એની જે પ્રોસેસ થઈ હોય ને એની કઈ કરી જ નથી સબસીડી માટે એમ કે એમ નહીં સબસીડી માટે મેં તો ત્યાં ફોર્મ ને બધું તો ઓલામાં મોકલી દીધા હતા જે તે સમયે તો તો એક એક જ મિનિટ તો હું આ બેંક વાળા સાહેબ વાત તમને કરું તો તમે જરાક વાત કરી લ્યો ને પણ હું વાત કરી નહીં એને તો બધું જોશે ને પ્રૂફ વાત પણ એ વાત સાચી પણ એમ કે તમે જો ત્યાં ડોક્યુમેન્ટ જમા કરાવ્યો હોય તો સાહેબ જરાક વાત કરી લ્યો તો વધારે સારું એમ એને ટાઈમ કેટલો થયો એમ મેં જોબ છોડી દીધી ને કેટલો ટાઈમ થયો એમ એટલે હું કદાચ વાત કરી શકું તો એને કહી શકીશ પછી તો તમારે ત્યાં ઓલા છે ને એની હારે જાણવી પડશે એવું છે તમારે નેશનલ માં જ જોવું એક મિનિટ હું સાહેબ હારે વાત કરાવું તો હા એક જ મિનિટ ચાલુ રાખો ને ઓલા સોનલ મેડમ જે પેલા અમારા આમાં હતા ને મિશલ મંગલ યોજના હતા એ જેને હારે વાત કર્યું હા સર એટલે એમાં એવું છે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર હારે અમે આનું કરીને એનું ફોર્મ બોર્મ તો બધું કરાવી દીધું હતું તો સબસીડી જિલ્લા ઉધ્યોગ કેન્દ્ર વાળા મોકલે કઈ રીતે તમારે મને હવે આઈડિયા નથી એટલે તો તમે લોન પહેલા એપ્લિકેશન કરાવી હતી કે આ લોન એપ્લિકેશન કરાવી ને ત્યારે જ આ બધું કરાવ્યું છે પણ હવે એમાં એવું છે કે મેં છોડી દીધું એને ત્રણ ચાર વર્ષ થઈ ગયા એટલે હવે એમાં કેવું હોય કે અમારી પાસે સાંભળો અમારે કેવું હોય લોન કોઈ પણ કરીએ ને એટલે એપ્લિકેશન સબસીડી વાળી હોય ને તો એ આવે જ જિલ્લા ઉધ્યોગ કેન્દ્રમાંથી અમારી પાસે આવે

આપણી તો ફાઈલ હોય ને આપણી પાસે બ્રાન્ચમાં ફાઈલમાં હોય ડોક્યુમેન્ટ તો જ એક્ચ્યુઅલી એમ કહું છું કે મેં એ વસ્તુ છોડી દીધી ને ચાર વર્ષ થઈ ગયા હું ત્યાં નથી જ અત્યારે ઓલરેડી બેનનો ફોન એટલે મેં રિસીવ કરેલ ત્યાંથી ઓફિસે કોઈ પછી પ્રોસેસ હું કરી નહીં મને ખ્યાલ નથી એટલે હું એ બેનને આપો ફોન એને કહી દઉં કે એ ત્યાં જઈને રૂબરૂ મળી આવીએ પહેલા તો આપો છું હાલો એક કામ કરો તમે જે એ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં ગયા હતા ત્યાં તમને શું કહે છે એ અરે અહીંયા ઓલા અરે બસિયું રહ્યા ને એને તો એમ જ કીધું બંધ જ થઈ ગઈ છે એમ અમે દસ બહેનો એક સાથે ગયા તા અહીંયા બંધ થઈ ગયું ક્યાંથી આપે તમને પણ એમ નઈ એમ ક્યાંથી બંધ થાય હજી અમારા ચાલુ છે ને ચાલુ હોય એટલે પછી એ લોકો અમે ગયા અમે અમે ચાર વખત પેલા તો હે ને બે વર્ષ નું કીધું હતું તો બે વર્ષ પછી તમે જાજો અને તમારું બધા ડોક્યુમેન્ટ લઈને જાજો જે ડોક્યુમેન્ટ કીધા બધું લઈને ગયા હતા તો હવે તમારે એનો જ contact કરીને કરવું પડશે કારણ કે હું ત્યાં નથી એટલે હવે હું હું ત્યાં થતો હોય એ મને ખબર ન હોય આ તો તમારો ફોન આવ્યો હું receive કરીને વાત કરી શકું પણ હવે ત્યાં હું process ચાલતી હોય ઈ મને નો ખબર હોય અને બધું change થઈ ગયું હોય ઈ મને નો ખબર હોય મેં મોકલી દીધું હતું ને બધા form એ ત્યાં હશે તમે કદાચ જાશો તમને ખ્યાલ આવશે તમને ના જ પાડે છે અમારે શું કરવું એનું ઓકે તો તો હવે તમારે એને જ મળવું પડશે ત્યાં ઓફિસે એ એકવાર મળી